હટ, તમારું ભલું થાય, તમારું શું ઊંધી ઉકલી છે?
અરે મફુજી, ઊંધી નહીં ઉકલી, પેલી માટલી મારે ફોડવાની છે.
અંતાણે ચમ શું બગાડ્યું છે માટલી?
કોઈ બગાડ્યું નહીં, મારા કાકાનું સપનું પૂરું કરવા માટે.
તો પછી શું કેમ ફોડવી છે? એટલે કોઈ માટલી પહેર્યું છે તમારા કાકાના સપનું? અંતાણે હે, તો પછી તમારે માટલી જ ફોડવી છે?
ઓવે ઓવે ઓવે.
તો એટલે બધા જવાની ચો જરૂર છે? હળવા ફરી તો પેલી રહી ફોડી નાખો.
અરે મફુજી, તો પાણી પીવાની માટલી છે.
હે,
આ માટલી હું સ્પેશિયલ ફોડવા માટે જ લાવ્યો છું.
ફોડવા માટે લાયા
ઓવે મફુજી, મારા કાકાનું એક સપનું હતું નિશાનબાજ બનવાનું, બરાબર?
છે
પણ એના ના બની ગયા એટલે એનું સપનું હવે હું પૂરું કર્યું.
એટલે તમારા કાકો શિયાળ?
ના,
તો પછી તમારા કાકો જીવતા હતા એટલે ઘડા સપનું પૂરું કરવું હતું કે હવે જતા રહ્યા ચેડી શું ધૂળ સપનું પૂરું કરશો લે તમે?
હવે મગજમાં આવ્યું છે, મારા કાકો સ્વર્ગમાં બેઠા બેઠા જોતા હશે કે મારો બેટો હરી મારું સપનું પૂરું કરે છે.
આર્યું સાબિત કરવા માંગો છો?
હા, કોઈ ઓળતો ના રે નહીં એમ.
બરાબર બરાબર. હારું હેડો, નાખો પડતું. પેલા વાઘુજીને બોલાવા જાવું છે, હેડો.
એ ઓકા મુઠા ના એ હું નહીં આપવાનો.
ચમ?
અરે મફુજી, એનો એક નંબરનો દારૂડિયો છે, દારૂ પીને જોઈ જોઈ પડે છે અને એનો પગ ભાજી રહેશે અને પછી આપણે જશે બોલમણું કરવા. બોલમણામાં જે પૈસા આલશે એ પૈસેથી એનો ફેરથી દારૂ પીએ અને ફેરથી એનો પગ ભાગશે. બસ આપણે તો આખી જિંદગી એને બોલમણા કરવાના.
અરે ભાઈ, આવું ના વિચારવાનું અને આવું વિચારવા રહો તો કોઈ કોઈના વગડે ના જાય.
અરે વિચારવું પડે, બધું વિચારવું પડે.
લે હેડો જઈને આવવાના.
હું તો નથી આવવાનો.
હે,
હવે 17 વખત જતા આવ્યો છું, આખો દાડી કેટલી દોનું જવાનું?
17 વખત જઈ આવ્યા તો 18મી વખત મારા અંગાત હેડો, હું એકલો છું.
અરે મફુજી, મજૂરીઓ માણસ છું, મારે કોમ ધંધો કરવો કે ના કરવો? પછી
એટલે હાલ તમે મજૂરી કરો છો? હે,
હાલે કોમ જ કરું છું, મારા કાકા સપનું પૂરું નહીં કરતો હું.
એટલે ઊંધા ટાળું નહીં કરતા. આ શું લઈને બેઠા તમે? શરમ આવે છે કે નહીં આવતી તમને?
એમ શેની શરમ છે?
અને તાણે આ એડા વેણો કો તો આ રેગડા વેણો, એને કોમ કહેવાય, એને ધંધો કહેવાય, એને મજૂરી કહેવાય.
અરે મફુજી, કાલ ઉઠીને તો ઇતિહાસમાં મારું નામ રચાઈ જાહે, નિશાનબાજ હરીભાઈ.
અલ્યા તમારા બાનું નામ નિશાન બાદ નહીં થયું તો પછી તારું તો શું ધૂળ થવાનું છે મૂર્ખા?
મારા બાનું નામ નહીં થયું પણ મારું નામ થાય મફુજી, મારું નામ જોઈને મારો બા રાજી થાય.
રાજી જ હતા, જીવતે રાજી નહીં કરે ને હવે કિસી રાજી થાય? આ ટોપલો ભર્યો તો માટી બગાડી છે. હે, આ એક સુલો થઈ રે.
આ તો અરે સ્પેશિયલ હજી 10 કિલોમીટર દૂર ગયો તો નીકળથી ચીકણી માટી લાવીને અરે આ ગોટા બનાયા છે જો.
તમારાથી બીજી ચીકણી માટી ચી?
એટલે મુચી વાતે ચીકણો. તમે
અલ્યા બધી વાતે ચીકણા છો.
ચિયા દાડા મારા ઘેર પૈસા લેવા ઉછીના આયા, મેં તમને ના આલ્યા કહેજો.
ચમ હાલ ચીકણા વેળા ના કરે? આ વાઘુજીની પૈસા કાઢવાના છે એટલે નહીં આવતા તમે.
અરે કોઈક હારો મોણો હશે ને એના એ હું બોલમણું કર્યો, બાકી દારૂડિયાના એ હવે એક રૂપિયો બોલમણું હું કરવાનો નહીં.
હાલે હેડો ગામમાં બીજા બેસી, બીજા બેસી ગામમાં હેડો.
એ તો અમે અમારી રીતે જતા આવશો.
તમારી રીતે જ જાહો, અમારા હંગાત નહીં આવો. જો હેડો, આ જો કા.
જોતા જો કે માટલું ફોડું મફુજી. એ પાછા પાછા, આ માટલું ફોડું જોવો ખાલી.
એટલે મને વધારે ના કેવરાવો.
અરે જોવો ખાલી, મારો નિશાનો કેવો હશે જોવો તો ખરા.
અરે ભાઈ, જિંદગીમાં કરમ જ ફૂટશે, માટલી નહીં ફૂટે. અને માટલી ફોડવી તો હજુ કે હવેળું છે, પેલી ફોડી નાખો.
બાપુજી, હું મારા કાકાનો છોકરો હરી અત્યારે પ્રતિજ્ઞા લઉં છું, જેટલી ગળા આ માટલી મુની ફોડું એટલી ગળા પાણી પીવું કે ખાવું નહીં કે બેહું નહીં.
હા,
માટલી ફોડ્યો એટલે ફોડ્યો.
એવું છે?
હા,
સારું, ફોડો હેડો તાર. તમારાથી બીજું થાય શું? માટલી જ ફોડશો જીવનમાં, બીજું કોઈ નહીં કરો.
અરે જોઈ લેજો, તમે વર્તા આવો એટલી ગળા આ માટલીના કટકા પડ્યા છે.
સારું, એ હું જોઉં છું કે
અરે કૂતરો જોજો,
શું બોલ્યા?
કૂતરો થઈ ગયો.
પેલો રહ્યો. મારો વાપડા ફેર થયું કે તમારે બોલ્યા ફેર થયું? લે, હરી કૂતરો ચોઈ ગયો એટલે?
શાનો? એટલે તમને હજી કીધું અને વાંકણ રેલો કૂતરો કીધું ચોઈ ગયો એમ.
અલ્યા ડાબડી મુઢાઈ કેવી રીતે બોલાય તમને કહું?
હે
હરીબા, તમે કૂતરો જે પાડ્યો છે એ ચો ગયો એમ કહેવાય.
અલ્યા પણ તમને તો હું હરી કઈ કહું, કારણ કે તમને તો મેં હાકોડેલા
ઓવે રમાયા હતા.
એટલે.
હા, કોમ કરું છું, મારી પ્રતિજ્ઞા પૂરી કરું છું હું.
શું કરો છો? શેનું? શેની પ્રતિજ્ઞા? શું છે અમે
ફુમદાકા, પેલું માટલું મારે ફોડવાનું છે.
માટલું?
ઓવે, અને મફુજી હવે મેં પ્રતિજ્ઞા કરી છે. મફુજી, આ માટલું તો હું જ ફોડ્યો, અને જેટલી ગળા આ માટલું નહીં ફૂટે એટલી ગળા હું પાણી નહીં પીવું કે ખાવું નહીં કે શાંતિથી બેહું નહીં. માટલું ફોડવું એટલે ફોડવું મારે.
એવું એમ?
ઓવે,
અરે ભાઈ તમે માટલું નહીં ફોડી કહો, નહીં ફોડી કહો, કારણ કે તમારે બાય આજીવન કોઈ ફોડ્યું નહીં, એટલે તમે શું ફોડવાના છો?
અરે ના તો ફોડી કોલ્યા.
હે દોઢ જ જાય છે ને. ઓય લાવો, ઓય લાવો તમે ખાલી, હું તમને ખાલી વતાડું વતાડું.
શું છે? પ્રતિજ્ઞા મેં લીધી છે, તમે નહીં લીધી. માટલું ફૂટી જાય તો નવું લાઈન આલવું પડશે મને હો. એ આ મકા છે માટલું
હે ખેંચવું જ પડે કે થોડું રહી ગયું, થોડુંક જ રહી ગયું,
લગીર ગોળી ક્યો જઈ? હે
નજીક થઈને નીકળી ગઈ.
ડાબડી મુઢા પેલી પડી જો મોસા હેઠળ.
હે
ઓવે દેખાય છે?
પાછી આવી.
આયા છે માટલી ફોડવા. લાવો ને, તમારા કામ છે માટલી ફોડવાના. એ
જો તને તમારે કેવો કોમ છે
અરે તમે જોવો, માટલી તો હું ફોડ્યો ભૂમતા કાકા, અને આ લટ્ટી ખાલી ભૂલે ચૂકે જો માટલી નટી ગઈ ને એટલું જોર ગાઢો છું ને તો માટલીના કટકા કટકા થઈ જાય. હા, ઓવે
એવું?
હરીભાઈ, તમારે માટલી ટાંકવી છે ને?
ઓવે.
માટલી ફોડવી છે ને?
ઓવે લ્યા.
તમારી લીધેલી પ્રતિજ્ઞા તમારે પૂરી જ કરવી છે ને?
ઓવે ઓવે ઓવે.
તો હું કહું એવું વાપરજો.
શું કરવા?
તમારે માટલી ટાંકવાની છે કે નહીં?
અરે માટલી ના તો ભૂકા કાઢી નાખો, ફોડી નાખો, જોવો ખાલી હું.
તો પછી પહેલા પ્રેક્ટિસ કરવી પડે. અને આમ તો તમે મશીન મશીન મરી જાઓ ને તો માટલી ની ટાંચી કોઈ દાડો.
અરે કટકા કટકા કરી નાખો, ફોડી નાખો માટલી, જોવો ખાલી તમે.
અરે ભાઈ, કાંઈ થવાની જરૂર નહીં. આ માટલી ટાંકવા માટે પહેલા છે ને શેતરનો નિશાનો ટાંકવો પડે. અને હું તમને બતાવું હમણાં આવો.
લ્યા શું છે ફૂમતા કાકા, તમે મારો ટાઈમ બગાડો છો લ્યા.
ટાઈમ નહીં બગાડતો. ઓ ભાઈ,
શું છે? એ એ એ એ આ ગોળીઓ મેં કેટલી મહેનતથી બનાવી છે તમને ખબર છે લ્યા?
ઓયકણ તો આવો તમે, ઓયકણ તો આવો.
શું છે?
આ ધોબલો દેખાય છે તમને?
હું જો વાંધળો થઈ ગયો છું, નહીં દેખાતો હોય, દેખાય છે મને.
હા, એટલે એ ધોબલાની ટોચ ધારો તમે તો હું તમને 100 રૂપિયા આલું. અને એ ધોબલાની ટોચ તમે
અલ્યા ધોકો છેટો રાખો કે લ્યા.
હવે વાપરો કે એ ધોબલાની ટોચ તમે ધારશો ને તો આ માટલી ઓટોમેટિક ફૂટી જાય.
અલ્યા ધોબલાની ટોચ વચ્ચે તમે પાછા મને 100 રૂપિયા આલો અને એમાં આમ આટલું આ બધું શું લેવા દેવા છે કેજો મન.
એટલે આ માટલી ફોડવા માટે પહેલા છે ને શેત્યનો નિશાનો આપણે ટાંકવો પડે.
એવું છે એમ?
ઓવે.
ફૂમતા કાકા, તમે હેજી વેજી 100 રૂપિયા ખોઈને જાઓ હમણાં, સાચું કઉ છું.
100 રૂપિયા ખોવાની વાત નહીં, 100 રૂપિયા ખોવાની વાત નહીં, સવાલ તમારી પ્રતિજ્ઞાનો છે.
અરે ટાચી દે હું. ઓય એવું છે એમ ને?
હે, અને તાની પછી
કેટલા ટ્રાય ખાલી કો?
ત્રણ.
ત્રણ ટ્રાય? અરે એક જ કાફી હતો.
ના ના, ત્રણ હાલવા છે.
સારું હેડ, આવી કે લટ્ટી છે મય.
જો છે ને, સારું,
હા, 100 રૂપિયા તૈયાર રાખજો ખાલી.
100 રૂપિયા રાખો તૈયાર, તમે ફોડો ખાલી. રહી ગયું, રહી ગયું.
લાવો જઈ.
જઈ નહીં હરીભાઈ, ખખડવું જોવે, ખખડવું જોવે.
અરે તમે જોવો તો ખરા હમણાં ખાલી.
હા, કુકવા પડવા દઉં ધોબલાના,
એટલે ધોબલા ચો મોઢું છે તાણી તે બોખા પાડશે.
ધોબલાના એટલે બોલે તો ખરી ને. નહીં જાતું, દોઢું જાય છે, દોઢું જાય છે. હરીભાઈ, હવે હું તમને શીખવાડું ખાલી એક જ ખાલી.
હા અલ્યા તમે મને શું શીખવાડો? તમને બે લટ્ટી વાલી તમે પેલું માટલું ફોડ્યું છે?
અરે હું શેતરનો નિશાનબાજી છું, નજીકનું મને નહીં આવડતું. અલ્યા તારી નહીં અડ્યું.
આડ્યું? હા, મારે એક ટ્રાય બાકી છે ને. હા પકડો.
એટલે જો હવે હું તમને ખાલી ધાતે શીખવાડું કે તમે ધારો છો ને તો તમારી એક વાંચ આખી બંધ કરી નાખો.
હા
હા, એક વાંચ બંધ કરી આમ કરી અને પેલા નજર રાખો એના ઉપર અને પછી છોડો ઘડીક વાર રહીને.
હા હા, એવું છે? હા
સમજી ગયા?
આ પકડો, ફીટ પકડો.
હા, ફીટ જ છે.
અરે શીખવાડું છું. ખેંચો, થોડુંક ખેંચો હતું. ઠેઠ આટલે લાવો, નાક નજીક, નાક નજીક. હા,
ઓ બાપા રે,
શું થયું? કને બોગા પાડ્યા ફૂમતા કાકા?
તારી હરીફાઈ કોકને વાજી, ગોળી કોકને વાજી.
લ્યા તારી કને વાજી? હા હા હા,
અરે ભાઈ પકડો, આ પેલું બધું પડ્યું ને એ બધું છે ને ફટાફટ વાડે કરી દો, નકર તમારી પથારી ભરી જાય. અને છે ને હોમેથી જઈને એ મોણાને લઈ આવો. હા,
કોણ છે પણ? તમે જો હેડ્યા?
મને શું ખબર ભાઈ, તમે જોડી છે ગોળી તો.
અરે ફૂમતા કાકા, તમે સોળાઈ કેમ મને કણ?
ના રે ભાઈ, હું તો કોઈ જાણતો નહીં.
એ ફૂમતા કાકા, એ કોણ છે લે? કને વાજી ગયું લે?
ઓ બાપા રે, અરે
ખેગારજી, ઓ ખેગારજી, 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 શું થયું?
પકડ નહીં જલાતી.
હે
એટલે હરીભાઈ આર્યું મને વાજ્યું.
અત્યારે તમને તો લોહી આવે છે લ્યા. આ શું છે? ખેગારજી હેડજો, તમે હેડજો, માસા આપણે હેડો.
ના હરીભાઈ, ઓને નાખવાનું નહીં. આ ચિયા કે મને સોડ્યું છે.
અરે ભલા આદમી, તમને કોણ સોળે કહેજો? હે, તમારી કના અંગે દુશ્મની છે કહેજો મન.
હરીભાઈ, આ ગામમાં મારા બહુ દુશ્મન છે, ઓન તો હું નહીં મેલું.
અરે ઈ બધી હાલ વાત જવા દો બધી. હાલ મારા સાપરે હેડો, હું તમારું માથું ધોવરાવું અને વધારે વાગ્યું તો દવાખાને લઈ જાઉં. હેડજો.
હેડજો હરીભાઈ.
મટી જાય, મટી જાય, ભલા આદમી ચિંતા ના કરો.
હરીભાઈ બહુ દુખાય છે.
અરે મટી જાય. બેહો બેહો, સોયલે બેહો હોય, હું પાણી લાવું.
ખરેખર હરીભાઈ, આ મારો દુશ્મન એક દોન મારા હાથમાં આવી ગયો તો પછી એને હું હાજો નહીં રાખું.
અલ્યા કોઈ દુશ્મન નહીં લે, તમારે કોણ દુશ્મન હોય કહેજો મન.
હરીભાઈ,
તમે કદું ખોટું કર્યું છે
ઓને દુશ્મન ના કહેવાય, ઓને માઈક આંગલી કહેવાય.
તો?
જે પાછળથી ઘા કરે એને, અરે એની તાકાત નહીં લે હોમી સાથે ઘા કરવાની. પણ ખાલી હાથમાં તો આવશે, આજ નહીં તો કાલ તો હાથમાં આવશે જઈ રહ્યો.
અરે ખેગારજી, બદલાની ભાવના તમે ના રાખો.
ના હરીભાઈ ના, અરે જેવા સાથે તેવા થવું પડે. અરે એને તો ખાલી મને આટલું વગાડ્યું છે, પણ એનું જો હું માથું ના ફોડું તો મારું નામ ખેગર નહીં.
અરે ખેગારજી, તમે વધારે ઉતવાળું ના બોલો, નક્કી લોહી વધારે નીકળશે. લાવજો, ઓમ ઓમ નેસું માથું રાખો. હા, અરે ઉભા રહો. લ્યો, વાનાથી લુકજો. લ્યો, હાથમાં પાણી લ્યો.
લાજો પાણી.
લ્યો, નહીં વધારે નહીં વાજ્યું.
હા હરીભાઈ, દુખાવો મટતો નહીં.
અરે મટી જાય તો બેઠો મારવા જો લાગે છે. હા, લોહી જતું રહ્યું, જતું રહ્યું. ચો હેડે, હાલ આરામ કરો કે તમે.
અરે
હરીભાઈ,
અલા તારી ખેગાજી, આ તમારી એકલાનો દુશ્મન નહીં લે, મારે દુશ્મન લાગે છે.
હા, ચમ ચમ તમારો દુશ્મન?
ખેગાજી, ઓને મારા ઉપર વાર કર્યો છે પણ મને વાજ્યું નહીં, તમને વાજી ગયું લે.
હા,
આપણે બે નો દુશ્મન છે આર્યો.
ઓહ તારી હરીભાઈ, ઓને આપણી ભાઈ બની નહીં જોવરાણી.
ચિયો બે માથાળો પાક્યો છે લે.
કશો વાંધો નહીં હરીભાઈ, આટલી ઘડા હું એકલો હતો અને હવે તમે મારી સાથમાં આયા છો.
અરે કશો વાંધો નહીં ખેગાજી, જે તમારું ખોટું કરશે એને ભગવાન જો હે, આપણે કોઈ નહીં જોવું. હેડો તમને દવાખાને લઈ જાઉં ભાઈ.
અલે હરીભાઈ,
હા,
શું થયું તમારી પ્રતિજ્ઞાનું?
એ તો બધું પતી ગયું મફુજી, જઈને આયા તમે?
અલ્યા શું બોલી બોલીને બકો છો ભલા આદમી.
અરે કેવું છે બાપુજી?
બાપુજી તો સારું છે, ખાસા માણસો આયા હતા.
ઈ તો બરાબર છે. તમે હાલ તમારા ઘેર જોશો ને? હા, તમે ઘેર પહોંચો, હું તમારા ઘેર આવું, મારે તમારું કામ છે.
હું હમણાં ઘેર ના જઉં તો અમે પ્રતિજ્ઞા લીધી હતી ને હજુ સુધી માટલું નહીં ફૂટ્યું.
અરે મફુજી, હરીભાઈ નું માટલું તો હોના ફૂટ્યું, પણ ચ્યાં કે મારું કરમ ફોડ્યું.
કઈને ફોડ્યું?
અરે કોઈ નહીં મફુજી, ખેગાજી હેડજો, હું તમને દવાખાને લઈ જાઉં. લ્યા દવાખાને હેડજો તમે, તમને વાજ્યું છે.
મફુજી, એટલે શાંતિ રાખો કે.
અરે વધારે વાત ના કરો ભલા આદમી, મગજમાં જોરણ છે.
મફુજી, આ કોક મારો દુશ્મન છે અને એને મને છોડ્યું છે.
ચોકણ વાગ્યું છે?
જુઓ આ કપાળમાં વાજુ જુઓ.
ઓહો હો હો, અલ્યા લોહી ખૂબ આયેલું છે.
અરે મફુજી, બહુ દુખાવો થાય છે.
આ હા હા, અલ્યા ભલા આદમી, પણ તમને શરમ આવે છે કે નહીં આવતી?
ચમ?
અલ્યા રેગડા વેણવા પ્યાહા કીધા વળા
અરે
અરે મફુજી, હું રેગડા નતો વેણતો, હું તો મારા ખેતરમાં સાર લેતો તો અને નિકાલ છોડ્યું છે મને.
હવે અમાર બે નો કોક દુશ્મન પાક્યો છે, મને સોળેલું છે પણ વાજ્યું નહીં.
હા,
આ સાથે નહીં કરવા તમારે, આ સાથે નહીં કરવાના.
ચેક તો કરવા દ્યો.
નહીં કરવું
આ દડો ઓમ થી ઓમ ચીવ રીતના જ્યો.
હું છે
ઉભા રહો કે કેટલા હતા કાકાજી તમે?
બાપુજી. આ બાપુજી, અરે પોલમાં ઢોલ વાગવા જો કે રવા જો કે તમે?
મારા ખેતરના ખૂણે.
હે ના, પણ હવે મને જપ નહીં થાય.
હા,
તમે ઘણી બધી એડવર્ટી કરી હતી, પ્રતિજ્ઞા લીધી હતી. હે
પ્રતિજ્ઞા.
અરે ખેગરજી, આ બધો વાતો બહુ જૂની છે. હેડો હું તમને દવાખાને લઈ જાઉં.
હમણાં આવો, હમણાં આવો. ઓમ સોડતા હતા માટલી હોમાન ફરી ગયા ઓમ.
અરે મફુજી, તમે શું કહેવા માંગો છો કેજો મને.
આ દડી તમને હરીભાઈએ સોડી છે.
હરીભાઈ, આ
અને ભાડા હું તમને બતાડું.
અરે
હરીભાઈ જો ખરેખર આ વાત સાચી હશે ને મફુજીની તો હરખાઈ નહીં રહે હો.
ખેગરજી, મારા પર શક કરો છો ભલા આદમી?
હજુ હાચું, હજુ હાચું બોલ.
હું તમને ટેકો કરવા આવ્યો તો આ તમારું મોઢું ધોવરાયું લ્યા, લોહી બંધ કર્યું તમારું મેં.
એ બધું મારે નહીં જાણવું. સાચું કે છે મફુજી? હા
આપણે બે ની ભાઈબંધી પર શક કરો લ્યા તમે.
એટલે જૂઠું તો હું કોઈ દાડો બોલ્યો નહીં. આ જો શું કેમ સોનું રાખવું પડે ભાઈ? કઈ દેવું પડે ભાઈ, સોળી ગયું છે.
અલિયા
હરીભાઈ, એ ખેગારજી, અલ્યા તારી, એ ખેગારજી,
એ ખેગારજી, ખેગારજી,
ચમ હા લે ચમ સોરી, મેં તારું હું બગાડી તું લે.
એટલે ખેગારજી વાપરો મારી વાત. હાથે કરી નહીં સોડ્યું, ભૂલી ગયા છે,
ચમ
મારા કાકાની શોગન,
ભૂલથી સોડ્યું છે. એને માટલી જ ફોડવાની હતી,
ઈ કારણે કોઈ મેં જોણી જોઈ નહીં. સોરી બાપુજી, મારા કાકાની શોગન.
પણ આટલી બધી દિશા તમે ચી રીતના ભમ્યા? ઓમ
અરે હું તો વાયકણ જ ઉભો તો લ્યા, ઉભો ઉભો માટલું ફોડતો તો પેલો ડાબડી મોઢો વાયકણ આવ્યો. એ આજ ના જડતો હવે વાપર મારી વાત.
ડાબડી મુઢો.
ઓવે બાપુજી, ફૂમ તો આખો વાયકણ આયા અને એને મને કીધું કે હરીભાઈ, આ માટલી તો જોણે તમે ફોડી નાખશો, પણ પેલો ધબલો છે ને એની ટોચ તમે મને ધારીને બતાવો તો હું તમને 100 રૂપિયાનું ઇનામ આલું. એટલે બાપુજી હું તો એ ટોચ ધારતો હતો.
100 રૂપિયાની લાલચમાં આવી જાય.
ઓવે
હા, અને કે આટલી બધી દિશા ના ફરે ઓમ.
મફુજી આખી વાત સમજી ગયો.
હા,
અરે ભાઈ, આમાં તમારા લગી રહ્યો નહીં. આ ડાબડી મુઢાએ દાદા પોણી ખોવા કાઢી છે મારી. એ ફૂમતા કાકા, ખરેખર 3 દાડાથી તમે ભેગો થવા ફરતો તો હો.
આવો કાકાજી. અલ્યા તારી, આટલા બધા ફેમસ થઈ ગયા છો હું?
ફેમસ તો તમે જબરા થયા છો, તમને મેલવાના તો નહીં હવે.
ફોટો પાડો, ફોટો પાડો.
અરે ફોટો નહીં પાડવાનો, તમને આખા પાડવાના છે.
હે એટલે મને આખા, એટલે મને કોઈ સમજણું નહીં મારું બધું.
હા ફૂમતા કાકા, જેટલી જગ્યાએ મારા બોરનું પાણી જાય છે એટલી જગ્યાએ તમે મારા બોરનું પાણી બંધ ચમ કરાયું અને તમારા મશીનનું પાણી ચાલુ ચમ કરાયું, તમે કહેજો મને.
હે હવે ખેગારજી, આ સવાલનો જીધો જ જવાબ છે કે મારે મશીન નરવું પડ્યું રહેતું હતું ને, એટલે મેં પાણી ચાલુ કરી દીધું છે.
અરે ફૂમતા કાકા, તમાર મશીન નરવું પડી રહેતું હોય ને તો એના નેરમાં ઠેલી મેલો એટલે તણાતું તણાતું જાય.
હે હે બસ મોમા બસ, થોડું માપે બોલજો, ને તમને ખબર નહીં કે આ ફૂમતાલજી હાલે ગમો ગમે હોય ને તો ભમાયા વગર મિલતા નહીં, એટલે જપી જાજો.
એ ફૂમતા કાકા, ઈ ભમી બીજા આ ખેગર નહીં.
હે
અને તમે મારી છેલ્લી વાત સાંભળી લો.
હે
હવે જો તમે મારા આડા પડ્યા તો ખરેખર આડા પાડીને માર્યો તમને હો.
એવું છે એમ?
હા
તો હવે આડું કોણ પડે છે અને આડું પડીને માર કોણ ખાય છે એ તમે જોઈ લેજો.
ઓ તારી ડાબડી મુઢા, તે તારી દુશ્મની મારા જોડે બારે બાર ગઢવરાઈ એમ ને, પણ કશો વાંધો નહીં, એક લટ્ટીએ તારું માથું ના ફોડી નાખું તો મારું નામે હરીભાઈ. હા,
હજુ દાડો ઘેર છે ખેગારજી, બચી જાય. હજુ સુધી લટતી છોડવી છે તમારે? હે, એટલે શરમ આવે છે કે નહીં આવતી?
શરમ તો એના બીજો હોય
એટલે તમારે આપી જોવે. મેં તમને નતું કીધું કે માટલી નહીં ફોડો, તમે તમારું કરમ ફોડશો. અને કરમ ફોડીને બેઠા. ફૂટ્યું કે ના ફૂટ્યું?
ના મફુજી ના, આ ડાબડી મુઢા નામ તો નહીં જવા દઉં હું, જોવો ખાલી તમે.
શું કરશો?
અરે ભૂકા કાઢી નાખું એના.
એટલે ઘટાતા હજી ભલા આદમી ભૂકા તો હમણાં ખેગારજીના તમે કાઢી નાખો.
અરે
મફુજી, હરીભાઈ ની વાત સાચી છે. ફૂમતા કાકા જતા ના કરો.
હેડો, તો ઠપકો આલ છે, પટી જાય બધું.
ના ઠપકમ નહીં પટે મફુજી. હા, હવે તો આખા ઘરનો હાથ ઉપર છે.
ના હે ઉપાડો હાથ લે. એ ખેગારજી,
એ ખેગાજી,
હેડો.
મફુજી,
એટલે જેણી જેણી વાતમ દુશ્મની ના કરવાની.
અરે દુશ્મની કરવી પડે મફુજી.
આ મફુજી એની વાત નહીં, વાત કરો છો.
એટલે હળગતું મકાન તો ભાડે તમે લીધું છે, આટલા બધા ઉધડો છો મારા જોડે. આ તમે આ મેણો બહાર ગાડી ના બેઠા હોત તો આ દાડો ના આવત.
ઈ તો અમારા કાકા સપનું મારે પૂરું નહીં કરવું ચાલ છે.
હવે વધારાનો એક શબ્દ ના બોલતા. હેડો, હું હંગાત આવું છું, સમાધાન કરાવું છું.
અરે સમાધાન કોઈ કરવું નહીં તમારા હંગા છે બુનાઈ, સમાધાન તો હું કરી નાખું, જોવો ખાલી તમે.
એટલે આ શું ધૂળ કરી નાખો ભલા આદમી? આ હતા નતા કરી નાખો, બીજું કોઈ ના વળે તમારાથી. હેડો.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ. હા પણ માફ કરી દો કે યાર. હા એવું છે એમ? તો હજુ તને તમને મારી ખબર નહીં. એકને તો મેં પાહન રહીને ભમવડાયો છે અને તને ગમે ત્યારે ભમવડાવી દે. હા તું એ ભમે ગમે ત્યારે ભમે.
નહીં સુધરો એમ. એટલે એ ખેગારજી,
એ તમારાથી કોઈ નહીં થતું એટલે બારે બાર ઓળ કરાવો છો.
એ ખેગારજી, ખેગારજી, હું કહું છું, શાંતિ રાખો, શાંતિ રાખો,
એ આ હાથ કના ઉપર.
અરે તારા ઉપર લ્યા,
શાંતિ રાખો.
હું છે? હા, હું છે?
દાંતેડું નહીં, દાંતેડું નહીં, લાવો.
હાલ તો તમે અમને કદાચ મારી નાખશો, પણ પછી પાછળથી તમારા ભાઈઓ બેઠા જ છે.
તાર બાએ ઉપર લેવા નહીં આવો તારું.
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, શું ધાર્યું તમે? હે, શું
હેજી વેજી મને હલવાવાનો કહેજો મન.
આ જોવો તમે મારું કરમ જોડા રેમ ફોડાવરાયું લે.
તું મારો આલેલો ઘા છે, મારો આલેલો ઘા છે.
આ પાવર ઉતરશે લે, લાવજો મફુજી.
એના જેવું ના થવે. હે ભૂમતા કાકા, આ દાદા પાણી ખો કઢાઈ તમે તો.
હે એ તો તાની પાવર થાય ને એ કણ થોડું ઘણું તણખું તો ઉડે.
અલ્યા આટલી બધી હજી ના જવરાય.
મફુજી ખાલી,
ખેગારજી, ખેગારજી, એટલે આ મરી જાય. એ ખેગારજી રહો,
પણ મફુજી હજુ પાવર ઉતરતો નહીં વાનો.
એ તો હું કહું છું, શાંતિ રાખો, શાંતિ રાખો. એ ભૂમતા કાકા, હમા ડોળમાં આવો, આ બાજુ આવો.
હે પેલો ફોન તો ચાલુ નહીં ને કઈ ઇજ્જત જાય ખાલી ખોટી. આમને એને એમ લાગશે કે આ કોકને આ ભમાવે ફૂમતાજી એમ થાય.
એ
એવું થાય.
બેહો.
નહીં નહીં.
એ ભૂમતા કાકા, આ પથરા પર પાણી રેડું હું તમને કહું છું,
હે તે પણ તમારી સિવાય બીજું મન કહે કોણ?
પણ તમે તો કોઈ વાત સાંભળવા તૈયાર જ નહીં, તમારો ગુનો કબૂલ કરવા તૈયાર જ નહીં.
બોલ્યું
આ જોજો ખેગારજી કેટલું વગાડ્યું છે.
એ તો વાગે.
અલ્યા દોત ના કાઢો કે લાવજો બાપુજી.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે લાવજો, લાવજો તમે.
અરે ના ખેગારજી, ખેગારજી એના જેવું ના થવરાય.
કીધું જ ખરી, હાલ તો તમે અમને પાછી નાખશો.
કહી દો કે મારાથી ભૂલ થઈ ગઈ, માફી માંગી લ્યો. હેડો
મારાથી ભૂલ થઈ ગઈ, માફી માંગી લો હેડો.
બાપુજી, હું પ્રેમથી સમજાવું.
સમજાવો.
એ ભૂમતા કાકા, ચમ તમે આવું કર્યું કેજો?
કશું નહીં કર્યું.
તમે નાવા નતા ધાર્યા મેં.
તીર તમારું હતું, બોણ તમારું હતું, જીવ મારો હતો.
એવું છે યાર? ઓહ, મગજ તમારું હતું એમ કહો કે. આ શું બાજુ છે આવું?
જીવ
આહા, બોલ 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 બોલ.
બરોબર દબાવો હરીભાઈ.
અરે ભાઈ, અરે ભાઈ, અલ્યા મુઠ્ઠી ભર્યા અડકા છે.
कुछ नहीं होने वाला, कुछ नहीं होने वाला मेरे को. तेरे जैसे तो 100 आए और 150 गए.
પાવર ઉતરો છે.
પાવર બરો બારો બારો પાવર. એ ખેગારજી બારો, શાંતિ રાખો. આ જો,
યાર
એટલે તમારે માફી માંગવી નહીં, નહીં માગવી પૈસા વાંધો નહીં. હેડો હરીભાઈ પોલીસ સ્ટેશન કેસ કરી દો. ઓમે તમને વાજેલું છે ને તાદો ઘા છે.
હા બરોબર.
લે હેડો મારી હંગાઈ.
હેડો હેડો.
હતડ તો હમણાં 307ની કલમ લાગશે.
નાટક કરતો હતો, હું તો નાટક કરતો હતો.
હા,
કેમ નાચે હવે જોઈએ?
ખેગાજી, ખેગાજી, તમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
અલ્યા મારી ભૂલ નહીં થઈ, મારી ભૂલ નહીં થઈ હો, ભૂલ થઈ નહીં હો રાખજો તમે.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ હરીભાઈ, મારી ભૂલ થઈ ગઈ. અને મફુજી, મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હવે પછી નહીં છોડું કોઈ દાડો, કદી નહીં છોડું.
કોઈ દાડો નહીં છોડો તો તમારા વાતની ખમાન મજા થાય ને કે આ વાતની કોઈ દાડો ખમાન મજા તમારે નહીં થાય. લે હેડો. અને હરીભાઈ તમને કહું છું કે હારી વસ્તુ હવે હું લઈ દઉં છું, તાણે જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લ્યો હેડો કાકાજી.
હા, મારું 500 પાટણ. હા.